રાજ્યમાં 6 જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો કહેર. પંચમહાલમાં 14 પૈકી 8 દર્દીના મોત. સાબરકાંઠા, અરવલ્લી, ખેડામાં નોંધાયા ચાંદીપુરા વાયરસના કેસ.
સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના 4 રિપોર્ટના રિઝલ્ટ આવ્યા સામે 4માંથી એક પોઝિટિવ આવતા આરોગ્યતંત્ર હરકતમાં. અરવલ્લીની 6 વર્ષીય બાળકીનું ચાંદીપુરા વાયરસથી થયું મોત. હિંમતનગર સિવિલમાં 6 બાળકોના મોત, 2 સારવાર હેઠળ.
મહીસાગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી. જૂના રાબડિયા ગામમાં 5 વર્ષની બાળકીમાં શંકાસ્પદ લક્ષણ દેખાયા બાદ મોત. આરોગ્ય વિભાગે જૂના રાબડિયા ગામમાં સર્વે હાથ ધર્યો. ગોધરાના કોરડામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી બાળકીનું મોત. બાળકીને સારવાર માટે વડોદરા ખસેડાઈ. તબીબોના મતે બાળકીને તાવ તેમજ ખેંચ આવતા શ્વાસ લેવામાં પડી તકલીફ. પંચમહાલ આરોગ્ય વિભાગે કોટડાના બારિયા ફળિયામાં સર્વેની કામગીરી હાથ ધરી. પંચમહાલમાં ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ. કોટડાની 4 વર્ષની બાળકીમાં દેખાયા વાયરસના લક્ષણો. બાળકીને સારવાર માટે વડોદરા ખસેડાઈ. હાલ બાળકીની તબિયત સુધારા પર.
ગોધરાના કોટડા ગામે બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત બાદ આરોગ્ય તંત્ર સતર્ક થયું. કોટડા ગામના બારિયા ફળિયામાં સર્વેલન્સ શરૂ કરાયું. રેતમાખીના સેમ્પલ એકત્ર કરી પૂના લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા. મહેસાણાના વરેઠા અને ડાભલામાં ચાંદીપુરા વાયરસના 2 શંકાસ્પદ કેસ નોંધાયા. બાળકોને સારવાર અર્થે વડનગર અને અમદાવાદ સિવિલમાં ખસેડાયા. બાળકોના સેમ્પલ પૂના લેબમાં મોકલવામાં આવ્યા. આરોગ્ય ટીમે બંને બાળકોના ઘરોની આસપાસ સર્વેલન્સની કામગીરી કરી. ચાંદીપુરા કેસ મામલે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. મધ્ય ગુજરાતમાં રોગનું પ્રમાણ વધુ જોવા મળ્યું. માટી અને લીંપણવાળા ઘરોમાં આવા કીટક વધુ જોવા મળે છે. 4500 જેટલા ઘરોમાં કામગીરી કરી 44,000 લોકોની તપાસમાં આવરી લીધા.
અમદાવાદમાં ચાંદીપુરા વાયરસથી ફફડાટ. સિવિલમાં મહેસાણાના 1 વર્ષના બાળકનું મોત. ચાંદીપુરા વાયરસના લક્ષણો દેખાતા બાળકને અસારવા સિવિલમાં કરાયું હતું દાખલ. સારવાર દરમિયાન બાળકનું મોત.
શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર. અમદાવાદ સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ. 7 વર્ષના બાળકને લક્ષણો દેખાતા દાખલ કરાયો. દહેગામના અમરાજી મુવાડા ગામના એક બાળકને સારવાર અર્થે ખસેડાયો. અમદાવાદ સિવિલમાંથી સેમ્પલ લઈ લેબમાં મોકલાયા. ચાંદીપુરા વાયરસની દહેશત વચ્ચે એએમએની શાળા સંચાલકોની અપીલ. લક્ષણ જણાય તો તાત્કાલિક તબીબનો સંપર્ક કરવા અપાઈ સૂચના. શાળા સંચાલકોને જંતુનાશક દવાનો છંટકાવ કરવા કરાઈ અપીલ. ગોધરામાં રખડતા પશુઓએ જાહેર માર્ગો પર અડીંગો જમાવ્યો. રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. તંત્ર તાત્કાલિક ધોરણે રખડતા પશુઓને પાંજરામાં પૂરે તેવી સ્થાનિકોની માંગ. ઢોરના માલિકો સામે કાર્યવાહીની માંગ.
વલસાડના દુલસાડ ગામમાં થોડા દિવસે દીપડો દેખાયો. પાણીની ટાંકી પર આરામ ફરમાવતો દીપડો કેમેરામાં કેદ. દીપડાનો વિડીયો વાયરલ થતા વન વિભાગ દોડતું થયું.
વેરાવળમાં કોબરા ટ્રાન્સફોર્મરની પેટીમાં ઘૂસ્યો. કર્મચારીએ ટ્રાન્સફોર્મરની નીચે આવેલી ફ્યુઝની પેટી ખોલતા કોબરા સાપ ફૂંફાડા મારતો દેખાયો. સાપને પકડવા સ્નેક કેચરને જાણ કરાઈ. કોબરાનું કરાયું રેસ્ક્યુ. ગેટ પર તાળું જોવા મળ્યું. સબ સેન્ટર બંધ હોવાથી દર્દીઓની હાલાકી. સાંસદ ધવલ પટેલે તપાસ કરવાની આપી બાહેધરી. વડોદરા કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સતત વિવાદમાં. સ્ટેન્ડિંગ કમિટીના રૂમમાં ચેરમેન અને કોર્પોરેટર વચ્ચે તડાફડી. વિસ્તારની સોસાયટીઓમાં કાળું પાણી આવતું હોવાની ફરિયાદ મુદ્દે બોલાચાલી. કાઉન્સિલર જાગૃતિ કાકાએ વિસ્તારની સમસ્યાની રજૂઆત કરતા ચેરમેન ભડક્યા. કહ્યું કે તમારા કામો નહીં થાય. સ્થાયી સમિતિના કામો મંજૂર નહીં થવા દેતા હોવાના પણ કાઉન્સિલરે કર્યા આક્ષેપ. પાટણના જૂના બસ સ્ટેશન રોડ પર પાર્કિંગ બાબતે હોબાળો. ભગવતીનગર સોસાયટીના રહીશોએ રસ્તા પર રામધૂન બોલાવી. અજાણ્યા લોકોએ વાહન પાર્ક કરી દેતા રહીશોને પડતી હતી હાલાકી. લોકોએ વિરોધ નોંધાવતા પોલીસે મામલો થાળે પાડ્યો. ખેડામાં વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલો ધૂળ ખાતી હાલતમાં. મહેમદાબાદના વિઠ્ઠલપુરામાં 5500 સાયકલ, જ્યારે કે ભૂમસમાં પણ 550થી પણ વધુ સાયકલો ધૂળ ખાઈ રહી છે. સાયકલો વિતરણ ન કરાતા તંત્ર અને એજન્સીની કામગીરી પર ઉઠ્યા સવાલ. ખેડામાં ધૂળ ખાતી સાયકલો વિશે નાયબ નિયામકનું નિવેદન. આ વર્ષે 8950થી પણ વધુ વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરાયું. પડી રહેલી સાયકલોનો જથ્થો એજન્સી ક્વોલિટી ચેક કરી હોલમાર્ક આપશે ત્યારે વિતરણ કરાશે. જામનગરમાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. રાજ્યમાં 1,28,000 સાયકલોનું વિતરણ હજુ બાકી. ધોરણ 9માં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીનીઓને સાયકલ આપવાની હોય છે. તંત્રની અણઆવડતના કારણે 250 જેટલી સાયકલોનું વિતરણ હજુ બાકી. અમદાવાદમાં યુવતીને થયો શહેર પોલીસનો કડવો અનુભવ. પોલીસે કરી હતી યુવતી સાથે ગેરવર્તણૂક. સામેવાળા પક્ષે ફરિયાદ નોંધવાનો કર્યો આરોપ. પોલીસ મથકે 4 કલાક સુધી બેસાડી રખાયાનું યુવતીનું નિવેદન. સોશિયલ મીડિયા પર ઉચ્ચ અધિકારીઓની યુવતીએ મદદ માંગી.
છોટાઉદેપુરના પુનિયાવાંડ ગામની એકલવ્ય સ્કૂલમાં શિક્ષકોને નથી આવડતું ગુજરાતી. શિક્ષકોને ગુજરાતી ન આવડતું હોવાનો એમએલએ ચૈતર વસાવાએ લગાવ્યો આરોપ. બાળકોને આપતા ભોજનને લઈને કર્યા ગંભીર આક્ષેપ.
સાણંદની શાંતિપુરા પ્રાથમિક શાળામાં એક અઠવાડિયાથી દૂષિત પાણી ભરાય છે. સ્કૂલમાં 350થી વધુ બાળકો કરે છે અભ્યાસ. ગટરની લાઈનો બ્લોક થતા દર વર્ષે શાળામાં ભરાય છે ગંદા પાણી. સ્થાનિકોમાં રોગચાળો ફેલાવાનો ભય.
જૂનાગઢના કડિયાવાડ વિસ્તારમાં અસામાજિક તત્વોના ત્રાસથી વેપારીઓ પરેશાન. દુકાનદારોએ ધંધા રોજગાર બંધ રાખી કર્યો વિરોધ. કેટલાક શખ્સો વેપારીઓ પાસેથી હપ્તા માંગતા હોવાનો આક્ષેપ. વેપારીઓએ પોલીસને અરજી આપીને કરી રજૂઆત.
અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાની સ્કૂલમાં પાણી ભરાય છે. વગર વરસાદે સ્કૂલમાં ભરાય છે પાણી. તંત્રની બેદરકારીના પાપે સ્કૂલમાં દૂષિત પાણી ભરાતા હાલાકી. શાંતિપુરા પ્રાથમિક શાળામાં પાણી ભરાતા સ્કૂલ બંધ કરવાની પડી ફરજ. બનાસકાંઠાના ધાનેરાના કુમાર છાત્રાલયમાં ધોરણ 9ની વિદ્યાર્થીઓને આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. સરસ્વતી સાધના યોજના હેઠળની 815 જેટલી સાયકલો ધૂળ ખાઈ રહી છે. સમગ્ર જિલ્લામાં 10,000 જેટલી સાયકલો ધૂળ ખાઈ રહી છે. પાટણના જૂના બસ સ્ટેશન રોડ પર હોબાળો. પાર્કિંગને લઈને ભગવતીનગર સોસાયટીના રહીશોએ રસ્તા પર રામધૂન બોલાવી સોસાયટીના ગેટ પાસે વાહનો પાર્ક કરી દેતા લોકોનો હોબાળો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત કરાવ્યો.
કચ્છના ભુજોડી બ્રિજ ઉપર ભયંકર અકસ્માત. રેલિંગ તોડી ટ્રક નીચે ખાબકતા કચ્ચરઘાણ નીકળ્યો. અકસ્માતમાં ટ્રક ચાલકને ગંભીર ઇજા થતા જનરલ હોસ્પિટલ ખસેડાયો.
સુરેન્દ્રનગરના સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર મોડી રાત્રે સર્જાયો અકસ્માત. એસટી બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા 10 લોકો ઇજાગ્રસ્ત. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા. સુરતના નેશનલ હાઈવે 48 પર પીપોદરા ગામના બ્રિજ પર થયો અકસ્માત. બાઇક સવારને પૂર ઝડપે આવતી ટ્રકે કચડી દેતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત. ટ્રક ચાલક થયો ફરાર. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ બન્યો અકસ્માત ઝોન. પૂર્વ અને પશ્ચિમ રિવરફ્રન્ટ પર સૌથી વધુ અકસ્માત. આરટીઆઈમાં મળેલી માહિતીમાં આવ્યો ચોંકાવનારો આંકડો. 73 અકસ્માતમાં 24 લોકોના મોત. પશ્ચિમ રિવરફ્રન્ટમાં કુલ 33 અકસ્માતમાં 12 લોકોના મોત નીપજ્યા. રિવરફ્રન્ટ પર 16 સિગ્નલમાંથી 6 સિગ્નલ બંધ હાલતમાં.
કચ્છમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. જખૌ દરિયા કાંઠેથી ફરી 10 પેકેટ ડ્રગ્સ મળી આવ્યું. જૂનથી અત્યાર સુધીમાં 192 ડ્રગ્સના પેકેટ કબજે કરાયા.
કચ્છમાં સામખિયાળી રાધનપુર હાઈવે પરથી શંકાસ્પદ ખાતરનો જથ્થો ભરેલી ટ્રક ઝડપાઈ. 6,88,000ની 231 બોરી ખાતર ઝડપાયું. ખાતરના જથ્થા સાથે એકની અટકાયત.
ભચાઉમાં દારૂની હેરાફેરીના કેસમાં ફરાર લેડી કોન્સ્ટેબલની ધરપકડ. ગુજરાત એટીએસે લીંબડીના એક ગામમાંથી સસ્પેન્ડેડ નીતા ચૌધરીને ઝડપી પાડી. બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી નીતા ચૌધરી.
નવસારીમાં માત્ર 10 રૂપિયાની નોટ બતાવી એનજીઓ સાથે 1 કરોડની છેતરપિંડી. સીએસઆરના નામે 2 કરોડ 20 લાખ આપવાની આપી હતી લાલચ. એનજીઓ પાસે આંગણિયામાં 1 કરોડ જમા કરાવ્યા હતા. મુંબઈની કંપનીના નામે આચરી ઠગાઈ.
રાજકોટની યુનિકેર હોસ્પિટલમાં તબીબની ઘોર બેદરકારી. મહિલા દર્દીને દુખાવો હતો ડાબા પગમાં અને ઓપરેશન કરી નાખ્યું જમણા પગનું. મહિલાએ ડોક્ટર વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. વડોદરાના જેપી સ્વામી સામેના દુષ્કર્મના કેસમાં નવો વળાંક. પીડિતાએ ફરિયાદ રદ કરવા કરી હાઈકોર્ટમાં અરજી. સંમતિથી ફરિયાદ રદ કરવા હાઈકોર્ટમાં અરજી દાખલ. 2016માં સ્વામીએ દુષ્કર્મ આચર્યાની પીડિતાએ નોંધાવી હતી ફરિયાદ. અમદાવાદના શાહીબાગ ઘોડા કેમ્પના પીઆઈ સસ્પેન્ડ કરાયા. 2023થી બેદરકારીથી 8 ઘોડાના થયા હતા મોત. પીઆઈ એમએસ બારોટની બેદરકારીથી ઘોડાના મોત થયાનો તપાસમાં ખુલાસો. ઘોડા કેમ્પમાં ઘાસચારો અયોગ્ય અને પાણીમાં લીલ હોવાનું સામે આવ્યું.
મોરબીના વધુ એક પોલીસ અધિકારી ટ્રેનિંગમાં હાજર ન થતા નોંધાયો ગુનો. હળવદ પોલીસ મથકના કોન્સ્ટેબલ હરપાલસિંહ પરમારને 3 નોટિસ મળવા છતાં ફરજ પર હાજર ન થતા ફોજદારી પગલાં લેવાયા. ફરાર થયેલી નીતા ચૌધરી ઝડપાઈ. સુરેન્દ્રનગરના લીંબડીથી બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરી પક્ષના મકાનમાં રોકાઈ હતી નીતા ચૌધરી. એટીએસે સસ્પેન્ડેડ કોન્સ્ટેબલને પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી.
સુરતમાં વ્યાજખોરો સામે પોલીસની લાલાખ. માથાભારે વ્યાજખોર ધર્મેન્દ્ર ઉર્ફે લાલી હંચીરાનીને પોલીસે ઝડપી પાડ્યો. 2 લાખ સામે આરોપીએ 5 લાખથી વધુની રકમ પડાવી. અનેક લોકોને 15થી 20% વ્યાજે રૂપિયા આપી રંજાડવામાં આવ્યા હતા. સુરતમાં વ્યાજખોર લીલીનું પોલીસે કાઢ્યું સરઘસ. ધર્મેશ લાલી વિરુદ્ધ મહિલાએ વ્યાજખોર સામે 2 લાખ સામે 5 લાખ પડાવ્યાની નોંધાવી હતી ફરિયાદ. પોલીસે 57 કોરા ચેક અને 15 ચેકબુક જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી.
અંકલેશ્વરના બુલેટ ટ્રેન સાઇટ પર લૂંટનો બનાવ. મોડી રાત્રે સિક્યુરિટી ગાર્ડને બંધક બનાવીને 1,91,000ની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થયા. પોલીસે ફરિયાદને આધારે તપાસ હાથ ધરી.
અમદાવાદમાં ગુરુ પૂર્ણિમાને લઈને આસારામના બોર્ડ લાગ્યા. ગુરુ પૂર્ણિમાના શુભેચ્છા સંદેશ સાથે મોટેરામાં અનુયાયીઓ દ્વારા બોર્ડ લગાવાયા. એલિસ બ્રિજ લૂંટ કેસનો આરોપી ઝડપાયો. એક્ટિવાની ચોરી કરી કલર બદલી નાખતો હતો. કારની નકલી નંબર પ્લેટથી પોલીસે દાણી લીમડાથી આરોપીને ઝડપી પાડ્યો. આરોપીઓ પાસેથી 35,58,000 કબજે કરી વધુ તપાસ હાથ ધરી.
ખંભાતના વડગામના દરિયાઈ અખાતમાં આવેલ સન પેટ્રોકેમિકલ્સ કંપનીને 6 કરોડનો દંડ ફટકારાયો. દરિયા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મંજૂરી વગર માટી કાઢતા ફટકાર્યો દંડ. 10 મહિનાથી માટી ચોરીનું કંપની આચરતી હતી કૌભાંડ. વધુ કાર્યવાહી હાથ ધરાઈ.
બનાસકાંઠાના ધાનેરામાં 50 વર્ષીય પત્રકારે કર્યો આપઘાત. અગમ્ય કારણોસર પત્રકારે ગળે ટૂંપો ખાઈ જીવન ટૂંકાવ્યું. ધાનેરા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ત્રિપુરાના અગરતલામાં મેગા ડિમોલિશન. ઉષા બજાર વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ દૂર કરાયા. ગેરકાયદે બનાવેલા અનેક મકાનો પર ફર્યું તંત્રનું બુલડોઝર.
સુરેન્દ્રનગરના ખાખરાથળ ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં શ્રમિકના મોતનો મામલો. મૃતક માનસિક રીતે અસ્થિર હોવાથી પરિવારજનોએ પીએમ કર્યા વગર જ અંતિમ વિધિ કરી. સ્થાનિક વહીવટીતંત્ર કે ખાણ ખનીજ વિભાગે શ્રમિકના મોતની નથી કરી પુષ્ટિ. દ્વારકાના કલ્યાણપુરના ચૂરમાં 1.5 વર્ષની બાળકીને ઝેરી સાપ કરડતા બાળકીનું મોત નીપજ્યું. શ્રમિક પરિવારની બાળકીનું મોત થતાં પરિવારમાં દુઃખનો માહોલ. બાળકીના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. કચ્છના માનકુવામાં ધોળા દિવસે મગર જોવા મળ્યો. સવારના સમયે મગર જોવા મળતા અફરાતફરી મચી. વરસાદી વાતાવરણની વચ્ચે મગર ગામમાં ઘૂસી આવ્યો.
અમદાવાદની સાબરમતી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય. ભાજપના એમએલએ અમિત શાહે મનપા કમિશનરને લખ્યો પત્ર. જળકુંભીને નદીમાંથી તાત્કાલિક દૂર કરવા કરાઈ રજૂઆત. પાણીનું લેવલ ઘટવાથી અને જળકુંભી વધવાના લીધે રિવર ક્રૂઝ પણ કરાયું બંધ. દહેગામના જૂના પહાડિયા ગામ વેચાણ મામલે કોંગ્રેસ આવ્યું મેદાને. દસ્તાવેજ રદ કરવા કોંગ્રેસ નેતાઓએ આપ્યું અલ્ટિમેટમ. દસ્તાવેજ રદ ન થાય તો ઘેરાવો કરવાની ઉચ્ચારી ચીમકી. જગદીશ ઠાકોરે કહ્યું, આંદોલન કરવાની નોબત આવે તો ગામ લોકો માટે કોંગ્રેસ તૈયાર.
રાજકોટના લોકમેળામાં લોકજાગૃતિના સ્ટોલ ઊભા કરવા દેવાની કોંગ્રેસની માંગ. ટીઆરપી અગ્નિકાંડને લઈને લોકજાગૃતિ માટે કોંગ્રેસે સ્ટોલ ફાળવવાની કરી માંગ. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનો સાગઠિયાની પૂછપરછના રૂપાપરાનું નામ આપ્યું હોવાનો દાવો.
સોનગઢના કુકડા ડુંગરી ગામે તૈયાર કરાયું અનોખું સુંદરવન. વિવિધ પ્રકારના 40,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ઘટાદાર જંગલ બન્યું પક્ષીઓનું આશ્રય સ્થાન. પર્યાવરણના જતન માટે ગામ લોકો કટિબદ્ધ.